નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ, વાવાઝોડાની સંભાવના રહેલી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત વાવાઝોડાની આગાહી વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સમીક્ષા બેઠકને લઈને જે મોટા સમાચાર સામે આવ્યા છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી વરસાદ અને વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠારૂપી સંકટે દસ્તક આપી હતી તેની વાત કરીએ તો ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જારી કરવામાં આવેલા આંકડા અનુસાર ગઈકાલે સૌથી વધુ 62 મીમી વરસાદ એટલે કે 2.4 ઇંચ જેટલો વરસાદ જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં નોંધાયો છે. આ સિવાય રાજકોટના કોટડા સાંગાણીમાં પણ 47 મીમી એટલે કે 1.8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો અમરેલીના કુકાવાવમાં પણ 41 મીમી જેટલો વરસાદ વરસ્યો હતો. આ બાજુ રાજકોટના ગોંડલમાં 40 એમએમ એટલે કે 1.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો અમરેલીના બગસરા અને રાજકોટના જામકંડોરણામાં પણ 37 એમએમ એટલે કે 1.4 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તો અમરેલીના લીલિયામાં પણ 28 એમએમ, આમ 7 તાલુકામાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ ગઈકાલે નોંધાયો છે. હવે મિત્રો, આજે અને આવતીકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 22 મેથી લઈને 27 મે સુધી ગાજવીજ સાથે ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. 27 મે સુધી ક્યાંક સાર્વત્રિક તો ક્યાંક છૂટાછવાયા વરસાદની આગાહી રહેલી છે. હવામાન વિભાગે ગુજરાતમાં 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. ગુજરાત ઉપર એક સાથે બે બે સિસ્ટમ સક્રિય થતાં 7 દિવસ સુધી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદનું અનુમાન છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરત શહેરમાં સવારથી જ વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ભારે વરસાદથી ડભોલી હરિદર્શનના ખાડામાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણીનો ભરાવો થતાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મિત્રો, કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. માવઠાથી ખેડૂતોના ડાંગર સહિતના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ વરસાદે બાગાયતી પાકને પણ નુકસાન પહોંચાડ્યું છે. કેરી સહિતના પાકોને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે રાજ્યમાં હજુ પણ આગામી 3 કલાક વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી દર્શાવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યના અમુક જિલ્લામાં મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે, જેમાં ગીર સોમનાથ હોય, ભરૂચ, નર્મદા, સુરત કે તાપી હોય, નવસારી, ડાંગના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમ વરસાદનું અનુમાન છે. તો આ બાજુ વલસાડ, દીવ, દાદરા નગર હવેલીમાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી હોય કે પોરબંદર, ભાવનગર, બોટાદ, અમદાવાદમાં પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી હતી. બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર જિલ્લામાં પણ વાવાઝોડા સાથે વીજળી પડવાની પણ શક્યતાઓ છે. પવનની ગતિ 40 કિમી પ્રતિ કલાકથી ઓછી રહેવાની સંભાવના. ગુજરાતમાં નૈઋત્યના ચોમાસું અનુમાન થાય તે પહેલાં જ વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટાછવાયા તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, આગામી 4થી લઈને 5 દિવસમાં નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચી જવાની શક્યતાઓ છે, જેની અસર ગુજરાત ઉપર પણ જોવા મળશે. આજની વાત કરવામાં આવે તો આજે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. તો વળી ઉત્તર અને મધ્ય ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી હોય કે મહીસાગર, ખેડા, પંચમહાલ હોય કે દાહોદ, આણંદમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ તરફ સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી હોય કે ભાવનગર, રાજકોટ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો, અરબી સમુદ્રમાં સર્જાઈ રહેલા વાવાઝોડા શક્તિની અપડેટ ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ આગામી વરસાદ અને વાવાઝોડાને લઈને અપડેટ આપી દેવામાં આવી છે. જેમાં સૌપ્રથમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે હાલ અરબ સાગરમાં ઉદ્ભવી રહેલું વાવાઝોડું મુંબઈ અને સુરતની વચ્ચે એટલે કે વલસાડના દરિયાકાંઠે ટકરાઈ શકે છે. 22 મેથી સક્રિય થનારી સિસ્ટમ 24થી લઈને 28 મેએ વાવાઝોડામાં પરાવર્તિત થશે અને 28 મેના રોજ વલસાડના દરિયાકાંઠે અથડાઈ શકે છે.
અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે વાવાઝોડું સમયે 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો વાવાઝોડાને લીધે વલસાડ અને આસપાસના વિસ્તારોમાં 12 કે તેથી વધારે વરસાદ એટલે કે 15 ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા પણ તેમણે જણાવી છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પહોંચે તે પહેલાં જ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની પૂરેપૂરી સંભાવના તેમણે જણાવી છે. અત્યારે અરબ સાગરમાં વધુ એક વરસાદી સિસ્ટમ બની રહી છે. તે સિસ્ટમ વધુ મજબૂત પણ બનશે અને તે સિસ્ટમ ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન અથવા કે cyclone એટલે કે વાવાઝોડા સુધી પણ પહોંચી શકે છે. અત્યારે અરબ સાગર સંપૂર્ણ સક્રિય છે, જેથી 22 તારીખ સુધીમાં ગુજરાતની અંદર વરસાદી એક્ટિવિટી થાય અને એક અઠવાડિયા સુધી ગુજરાતમાં મધ્યમ તો કોઈક જગ્યાએ ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી દીધી છે. દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો વાવાઝોડા અને વરસાદની આગાહી વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આજે સમીક્ષા બેઠક યોજાવાની છે, જેમાં આગામી વાવાઝોડાને લઈને સમીક્ષા કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે હાલ ગુજરાત ઉપર વાવાઝોડાનું સંકટ ઘેરાયું છે. એવામાં હવામાન વિભાગની આગાહી સાથે સતર્ક રહેવા માટેની તૈયારીઓ અંગે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. જણાવી દઈએ કે ગુજરાત હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે પવન, આ સાથે વરસાદની પણ ચેતવણી આપી છે. હવામાન વિભાગની ચેતવણી અનુસાર 21 મેથી ગુજરાતના 18 જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાઈ શકે છે, તો સાથે જ વાવાઝોડું તબાહી મચાવે તેવી પણ સંભાવનાઓ છે, જેથી તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. જિલ્લાના લોકોને અનાવશ્યક મુસાફરી ટાળવા અને સલામત સ્થળે રહેવાની સલાહ આપવામાં આવી છે. તંત્ર દ્વારા તાકીદની સ્થિતિમાં રાહત કામગીરી માટે એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે.